મિત્રો, આપણે નવું લાવી દીધું છે સ્ટેન્ડ અને આજે સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે, એના ઉપર તમે જોઈ લેજો. બેસ્ટ ક્વોલિટી છે અને કંપનીનું નામ પણ તમને જોવા મળતું હશે. જો 1, 2, 3, 4 છે સ્ટેપ, એટલે કે જે સ્ટીક છે ને 4 આવે છે અને આના સુધી 5 થાય છે, એટલે કેટલી ઊંચાઈ છે અને કેટલું મજબૂત છે. જો તમારે ફોન ભરાવવો હોય આડી સાઈડમાં તો આવી રીતે અને ઊભી સાઈડમાં ફોન ભરાવવો હોય તો આવી રીતે. તો બધી માહિતી વિડીયોની અંદર આપણે મેળવવાની છે, કેટલામાં આવ્યું છે અને એની સાથે શું શું મતલબ આવેલું છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. તો પહેલી વાત તો જો આપણે યુટ્યુબમાં આગળ વધવાનું હોય છે, એટલે ઘણી વખત એવું છે કે આપણે કોઈને ફોન છે ને મિત્રો પકડવા આપતા નથી અને ઘણા બધા એવું હોય કે જે આપણો ફોન ઘડી ઘડી કોઈને ગમતું હોય, કોઈને ના ગમતું હોય, એટલે આપણો ફોન પણ મિત્રો આપણું શૂટિંગ કરવું હોય તો ફોન પણ લોકો હાથમાં નથી પકડતા. તો એ લોકો માટે મિત્રો આ આપણું સ્ટેન્ડ જરૂરી છે કે આપણે સ્ટેન્ડ હોય ને તો આપણે બેસ્ટ તરીકે આપણી વિડીયો બનાવી શકાય. તો આ કવર પહેલી વાત તો જો એનું જે કવર છે ને મૂકવા માટે એ બેસ્ટ ક્વોલિટીનું ડબલ ચેન છે જો. અને જોઈએ બીજું તો શું શું આપ્યું છે. આ સ્ટીક આપી છે એક તો છે, બરાબર. શેના માટે આપેલી છે એ તમને સમજાવવાનો છું આખી વિડીયોમાં માહિતી, બરાબર. એક તો સ્ટીક છે, બીજા નંબરમાં મેન પોઈન્ટ તો આ છે મિત્રો, કારણ કે આ વસ્તુ છે ને તમને ખબર જ છે કે આ મેન છે કેમેરા માટે અને આવનારા સમયની અંદર કેમેરો પણ આપણે ખરીદવાના છે થોડાક સમયની અંદર. તો કેમેરા માટે છે, જો આને કેમેરો ડાયરેક્ટ લગાવવો હોય તો લગાવી શકો, અહીં બધી સિસ્ટમ છે, આવી રીતે છે ઘણું બધું જો અહીંયા. અને આ બધું આખું ઉપાડવું હોય તો આવી રીતે ઉપડે છે જો કેમેરો. અને જે મેં તમને પેલું સ્ટીક દેખાડ્યું ને એ સ્ટીકને કઈ રીતે લગાવવાનું છે એ તમે જુઓ અહીંયા. એટલે કે જ્યારે આપણે કેમેરો લાવીએ ને તો કેમેરા માટે અહીંયા લગાવવામાં આવે છે આવી રીતે જો. તો આ વસ્તુ અહીંયા લગાવી દેવાની છે, અહીં કેમેરો આવે છે, બરાબર, આ રીતે. અને તમારા ફોન ભરાવવા માટે તો ઓલરેડી અલગ આવે જ છે અને અહીંયાને આપણે કઈ રીતે લગાવવાનું છે એ પણ તમે વિડીયોમાં જુઓ. તો પહેલી વાત તો જો આ વસ્તુ છે ને સ્પેશિયલ ફોન માટે છે. જેવી રીતે આપણો આ ફોન છે ને તો તમારે આડી સાઈડમાં લગાવવો હોય ને તો તમે આવી રીતે આડી સાઈડમાં લગાવી શકો જો આ રીતે, બરાબર છે પહેલા નંબરમાં. અને તમારે ઊભી સાઈડમાં રીલ બનાવી છે તો તમે ઊભી સાઈડમાં આવી રીતે રીલ બનાવી શકો છો. તો બે સિસ્ટમ આ ભેગું આવેલું છે. હવે અહીંથી આપણે કદાચ કેમેરો યુઝ કરવો છે, મતલબ કેમેરો લગાવવાનો છે, તો આને આપણે અહીંયાથી ખોલી દેવાનું છે જો આ રીતે. મિત્રો વિડીયોમાં ખાસ બને રહેજો, આ વસ્તુ ભેગી આવે જ છે અને આ ટાઈપનું અલગ અલગ કનેક્શન છે. હવે જો તમારે કેમેરા માટે લગાવવું છે તો આ વસ્તુ અહીંયા લગાવી દેવાની છે કેમેરા ઉપર. તો હું લગાવી દઉં પહેલાં તો.
તો આ વસ્તુ કેમેરા માટે છે, જોઈ લો. આવી રીતે તમારે અહીંયા લગાવી લેવાનું છે. અને જ્યારે તમે કેમેરાનું શૂટિંગ કરતા હોય તો આ વસ્તુ છે ને તમારે જેવી રીતે ફેરવવું હોય ને આવી રીતે, તો તમે આવી રીતે ફેરવી શકો, એના માટે છે. બીજા નંબરમાં જુઓ, આ ટાઈપનું આ અલગ છે, તમારે ખોલ ફીટ વધારે કરવું હોય તો છે. અહીંયા આ ચકેડું પણ આપેલું છે ખોલ ફીટ કરવા માટે. અહીંયા આવી રીતે ખોલીને તમારે આવી રીતે નીચું કરવાનું આમ. ત્યાર પછી એના વગર પણ એક અહીંયાથી એક સ્ટીક છે, આ અલગ જ નીકળી જાય છે. જુઓ, આ રીતે આ એક ઓપ્શન તમને આપેલું છે, અહીંયાથી આ રીતે નીકળો એટલે આ જે ભાગ છે ને એને પણ અલગથી કાઢવો હોય ને તો કાઢી શકાય. જુઓ, બેસ્ટ સિસ્ટમ સારી છે, જુઓ તમે, અને બધું મજબૂત છે, ફાલતુ નથી. કેમેરા માટે તમે એને કમ્પ્લીટલી યુઝ કરી શકો છો. જુઓ અહીંયા. ત્યાર પછી જુઓ, અહીંયા સ્ટીક આપેલી છે આને ઉપાડવા માટે, તો આ ફેરવી એટલે સ્ટીક ઉપડે જ છે. અને અહીંયા તમને એક આપેલું છે લોકેશન ટાઈપ, એટલે કે તમે જ્યાં કોઈ જગ્યાએ મૂકતા હોય એને સ્ટેન્ડ, એટલે મતલબ લેવલમાં પડ્યું છે કે નહીં એ તમને અહીંયાથી ખબર પડે, એના માટે અહીંયા આ ઓપ્શન આપેલું છે બોક્સ. અને જે સ્ટીક છે મજબૂત છે, કંપની તો તમને જોવા મળે જ છે, બરાબર. અને બીજી વાત એ કે આ જે સ્ટીક છે એ 1 ફૂટનું સ્ટીક છે, બરાબર, 1 ફૂટનું હશે તો એનું લેવલ ગણીએ તો કેટલા સ્ટીક છે તમે જોઈ લો. પહેલાં તો 1, 2, 3, 4 અને 5 અને આ એક 6, એટલે તમે વિચાર કરી લો કે આ કેટલી ઊંચાઈનું છે, 6 ફૂટ. હવે 6 ફૂટના તમે છો તો ગમે તે જગ્યાએ તમે એક વાત છે, આ તો અત્યારે હાલ આપણે બેઠા બેઠા વિડીયો બનાવીએ, પણ તમે કોઈ જગ્યાએ એવું હોય કે જ્યાં આપણે ઊભા હોય મતલબ, તો એવી જગ્યાએ તમારે વિડીયો બનાવવો હોય તો તમારે ડાયરેક્ટલી ભરાઈ દેવાનું છે. એક સ્ટીક તમને દેખાડું, જુઓ અહીંયા, તો જો, તો આપ જોઈ શકો છો આટલું છે, આ દેખાતું હશે મિત્રો, ઊભી સાઈઝ કરીએ તો બરોબર છે. અને એના વગર પણ એક સ્ટીક ઉપર નીકળે છે. એટલે આ છે સારામાં સારું આપણે વિડીયો બનાવવા માટે. અને મેં મિત્રો ઓનલાઈન મંગાવી, મેં તમને વાત કરી કે આપણું જૂનું પેલું સ્ટેન્ડ હતું ને એ ભાગી ગયું હતું મિત્રો, તમને ખબર જ છે. અને મારે જે ટેકનિકલના વિડીયો બનાવવાના હોય ને બહુ જ મોટી પ્રોબ્લેમ, કારણ કે ફોન કોણ પકડે એમ, તો એ હમણાં પડી ગયું હતું. એટલે ઉપર જે ફોન ભરાવાનું આ બોક્સ આવે ને કમ્પ્લીટ છે, સ્ટેન્ડ તો નથી જ ભાગ્યું, એ પણ મજબૂત હતું, ખાલી 1100 રૂપિયાનું લાવેલું હતું, 3 વર્ષ થયા અને એને હજુ કાંઈ થયું નથી. પણ મેન પોઈન્ટ એ છે કે એની સાથે જે આપણું ફોન ભરાવાનું હતું એ તૂટી ગયું હતું, એટલે એ પણ નવું મળી રહે. આ એક વસ્તુ નવી લાવવી હોય તો મળી રહેશે, નથી મળતી એ નહીં, પણ એક વસ્તુ માટે આપણે મતલબ ઓર્ડર કરવો પડે, બરાબર. અહીં નજીક અમુક ટાઈમે નથી મળતા અને મળે નજીક તો મજબૂતાઈ નથી હોતી સારી એમ, એટલે ક્વોલિટી સારી ના હોય એમ. તો આ આની સાથે આપેલું છે, જોઈ લો અહીંયા. અને આ રીતે પણ કંઈક છે, તમારે ડાયરેક્ટ ભરાવવું હોય ને તો અહીંયા પણ તમને દેખાડે છે, જુઓ.
ઉપર ભરાવવું હોય ને તો આ પણ અલગ છે. ઊભી સાઈડમાં ભરાવવું હોય તો ઊભી સાઈડનું આ એની સાથે આવેલું છે. બીજા નંબરમાં કે તમારે કેમેરો ભરાવવો હોય તો પણ સાથે આવેલું છે. હવે મિત્રો, મજબૂતાઈ તો તમે જોઈ લીધી છે. મેં ઓનલાઈન મંગાવેલું છે આ વસ્તુ. પહેલાં તો તમને ખબર છે કે હમણાં અમારા વિસ્તારની અંદર અતિશય વરસાદ પડ્યો, એટલે એ પહેલાં મેં આના માટે એમેઝોનમાં ઓર્ડર તો કરી જ દીધો હતો, પણ એ ટાઈમે બન્યું હતું એવું કે 5 દિવસ અમારા ગામની અંદર લાઇટ નથી, નેટવર્ક નહોતા, એટલે વસ્તુ તો આવી ગઈ હતી પણ આપણી પાસે ફોન ચાલુ ના હોય એટલે આ છે ને રિપ્લેસ પાછી જતી રહી. એના પછી મેં ફરીવાર ઓર્ડર કર્યો, તો કાલે હું ગયો હતો, તો આ કાલે ફોન આવ્યો હતો તો પછી લેતો આવ્યો અને આ વસ્તુ આપણે આવી ગઈ. એટલે આપણે હવે ગમે ત્યારે વિડીયો બનાવવો હોય ને તો કોઈ પ્રોબ્લેમ ના થાય. બહુ મસ્ત છે મિત્રો. અને આ વસ્તુ છે ને મિત્રો, તમને 1400-1500 રૂપિયામાં પડી જાય છે, બરાબર. અને તમારે જો ઓનલાઈન તમારે પણ મંગાવવું હોય તો આવું જ મંગાવવું હોય તો એની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. તમે ડાયરેક્ટલી મંગાવવું હોય તો મિત્રો મંગાવી શકો છો. અને બહુ સરસ છે અને મજબૂતાઈ છે મિત્રો, એવું નથી ફાલતુ. કદાચ પડી જાય ને તો તૂટે ભાગે એવું છે નહીં કાંઈ. કહેવાનો મતલબ આ એક જ વસ્તુ તમારી ભાગે, આમાંથી તો કાંઈ ભાગે એવું નથી, કારણ કે મજબૂત છે, સાવ ભાગી જાય ને એવું નથી. આ વસ્તુ બહુ સારી નથી, એટલી બધી ક્વોલિટી આવતી. પણ આના વગર બીજું પણ એક આવે છે જેને ઉપરથી ફિટ કરવાનું આવે આવી રીતે ચકડું, તો એ આપણી આની સાથે નથી આવેલું, અલગથી મંગાવવું હોય તો આવે, પણ એ થોડુંક મજબૂત આવે છે. તમારે લાવવું હોય ને તો ઉપરથી ફિટ કરવાનું આવે છે. અને આ છે ડાયરેક્ટ સ્પ્રિંગવાળું છે, બરાબર. એટલે આ ડાયરેક્ટ સ્પ્રિંગવાળું છે, એટલે આની સાથે આવેલું છે. તો તમારે પણ જો ઓર્ડર કરવો હોય તો લિંક આપેલી છે આપણા વિડીયોના નીચે. ખાસ મિત્રો તમે પણ મંગાવી શકો છો મિત્રો આ ટાઈપનું, અને સારામાં સારી આ ક્વોલિટી છે. તો વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.